મહેશ્વરાય દિવ્ય દેવ તસ્મૈ શિવાય હસ્તાય સતનાય નિત્ય શુદ્ધાય દિગંબરાય તસ્મૈ નકારાય નમઃ શિવાય. મૃત્યુંજય
મહાદેવ ત્રાહિ શરણાગતમ જન્મ મૃત્યુ વિવિધ કારબંધને ત્રંબકમ યજામહે સુગંધિં પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધનમ મૃત્યુર્મોક્ષીયમામૃતાत्. શ્રી સામ સદાશિવ જોડનાથ મહાદેવાય નમઃ. પ્રાર્થના કોટિ નમસ્કારમ સમર્પયામિ. એ ફૂલ ત્રાસમાં મૂકી દો ગણપતિ દાદાની આગળ.
હવે તમને જે કે ફૂલ ચોખા તમારે ક્યાં મૂકવાના? ગણપતિ બાપાના ચરણ કમળમાં મૂકી દેવાના. ચાલો, ફરીવાર હાથમાં ફૂલ ચોખા રાખો. હવે આપણે યાદ કરશે કોને? હનુમાનજી મહારાજને. બધા મનમાં બોલો હનુમંતે નમઃ. લઈ લેવું લાગે. મનોજવમ મારુતતુલ્યવેગમ જીતેન્દ્રિયમ બુદ્ધિમતાત્મ વરિષ્ઠમ વાતાત્મજમ વાનર યુદ્ધ મુખ્યમ શ્રીરામદૂતમ શરણમ પ્રપદ્યે. ભવભજનાય હનુમંતે નમઃ. ગંધા પુષ્પાણિ સમર્પયામિ. ગણપતિ આગળ મૂકી દો ફૂલ ચોખા. પછી ફરીવાર હાથમાં ફૂલ ચોખા રાખી દો. હવે જે તમારા કુળદેવમાં છે, સાંભળવાની એ વાત છે, આપણે કોઈ પણ યજ્ઞ કરતા હોય તો એ યજ્ઞની અંદર જ્યાં સુધી ગ્રામ દેવતા અને આપણા કુળદેવમાં આમંત્રણ ન આપે ત્યાં સુધી આપણને યજ્ઞના કર્મના ફળની પ્રાપ્તિ થતી નથી. યજમાનો બધા અલગ અલગ બેઠા છે, જેના જે કુળદેવમાં હોય એ કુળદેવ મને મનમાં યાદ કરો. હે આત્મન કુળદેવમાં, તમે અત્યારે આમલા ગામે પધારો અને મનમાં તમારા કુળદેવમાં છે તેનું ધ્યાન ધરવાનું છે. યાસે ત્રિજ્વલમ સુક્રતીનામ પવનેષુ લક્ષ્મી પાપાત્મનમ કૃતધિયામ હૃદયેશ બુદ્ધ શ્રદ્ધાજયામ નિગુલમ રવિસલાજા કાંત્વાં નતાસ્મિ પરિપાલય દેવ વિશ્વ. આત્મન ગંધા પુષ્પાણી
સમર્પયામિ. ગણપતિ દાદા આગળ ફૂલ ચોખા મૂકી દો.
ફરીવાર હાથમાં ફૂલ ચોખા રાખો.
હવે અત્યારે આપણે જેના સાનિધ્યમાં બેઠા, કોના સાનિધ્યમાં બેઠા? તો વિહોતમાં મેલડી માના સાનિધ્યમાં અત્યારે બધા પધાર્યા છે. એનો યજ્ઞ છે. બધા યજમાનોએ હવે મનમાં વિહોત મેલડી માના મનમાં ધ્યાન ધરવાનું છે અને કરો પ્રાર્થના, હે વિહોત મેલડીમાં, કે આજે તમારા સાનિધ્યમાં આજે યજ્ઞ કરવા બેઠા એ તો અમારા અહોભાગ્ય કે આજે તમારા સાનિધ્યમાં અત્યારે યજ્ઞ કરવા યજમાન તરીકે અમને બેસાડ્યા તો અમારા અહોભાગ્ય છે. બધા મનમાં ધ્યાન ધરો વિહોત મેલડી માનું. દેવી
એમ સર્વભય મે ફૂલ ચોખા ત્રાસમાં મૂકી દો.
આપણે પંચદેવનું સ્મરણ કર્યું, પંચદેવને યાદ કર્યા, એના આપણે આશીર્વાદ પ્રાપ્ત કર્યા. હવે આપણે ગણપતિ બાપાની પૂજા કરવાની છે. હાથમાં ફૂલ ચોખા રાખો. હવે અમે જે મંત્ર બોલીએ એ મંત્રની પાછળ બધાએ મનમાં શું બોલશો? નમઃ. નમઃ એનો અર્થ એવો થાય કે હું તમને નમસ્કાર કરું. બે હાથ જોડી પગે લાગો. ચાલો, ઓમ મન મન ગણાધિપતિ
નમઃ
ગુરુભ્યો
નમઃ
શ્રી પરમાત્મને
નમઃ
વિશ્વદેવતાભ્યો
નમઃ
રામદેવતાભ્યો
નમઃ
કુલદેવતાભ્યો સ્થાન દેવતાભ્યો વાસ્તુદેવતાભ્યો
નમઃ નમઃ નમઃ
ગણનાભ્યો લક્ષ્મીનારાયણભ્યો ઉમામહેશ્વરભ્યો ચચિપુત્રભ્યો
નમઃ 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 નમઃ
પોતાના માતા પિતા માતૃ પિતૃ ચરણ કમલેભ્યો
નમઃ નમઃ
બ્રાહ્મણ
નમઃ.
કર.
ફૂલ ચોખા ત્રાસમાં મૂકી દો.
ફરીવાર હાથમાં ફૂલ ચોખા રાખો. હવે બધા મનમાં ધ્યાન ધરો ગણપતિ બાપાનું. એના અગિયાર મંત્ર દ્વારા યાદ કરશો ગણપતિ બાપાને. બધા મનમાં જપ કરો. ઓમ ગમ ગણપતિ નમઃ. અસમવદંત સર્વ વિઘ્નહરસ્તમે ગણાધિપતે નમઃ. સર્વ
સર્વ નારાયણ સુધી
એષ ભગવાન મંગલાતનો હરે તદે સુદિન તદે તારા ચંદ્ર વિદ્યા બલ તદ લક્ષ્મી લાભસ્તેષાં જયસ્તેષાં કૃતસ્તેષાં મહેશમિન્દવર્ષામઃ વિનાયકમ ભાન બ્રહ્મ વિષ્ણુ મહેશ્વર પ્રણામી શીર્ષાદિ.
ગણપતિ દાદા આગળ મૂકી દો.
પછી બધા ભાઈઓ જમણા હાથની પાણીની ચમચી રાખો. ભાઈઓ
ફૂલ મૂકી દો. ત્રાસમાં જેને નથી મૂક્યા એને અહીંથી મને દેખાય છે ભાઈ. આમ જો જે હવનમાં બેઠા ને એ અમારે અમે જે બોલીએ એમાં ધ્યાન આપજો એટલે તમને ખ્યાલ રહે, સમજાઈ ગયું?
ભાઈઓ જમણા હાથની પાણીની ચમચી રાખો.
આ પેલા કુંડમાં ફૂલ ચોખા હાથમાં છે, ત્રાસમાં મૂકી દો ભાઈ. હા, હવે પાણીની ચમચી ભરો.
એમાં તુલસી પત્ર, ચોખા અને ફૂલ ચમચી અંદર મૂકી દો. ભાઈઓ પાણીની ચમચી ભરો, તુલસી પત્ર, ફૂલ અને ચોખા એ પાણી અંદર મૂકવાના છે.
પછી બહેનો એનો જમણો હાથ છે એ અમારા ભાઈના હાથે રાખો, અડાડો તમારો હાથ, જમણો હાથ અડાડો ને.
હા બહેન મારા બરાબર ઓકે. અને બધા મનમાં ત્રણ વાર બોલવાનું છે વિષ્ણવે નમઃ. શા માટે કે તમે આ યજ્ઞની શરૂઆત કરીએ એ પહેલા બધાએ મનમાં સંકલ્પ કર્યો કે આપણે સોળ તારીખે વિહોત મેલડી માના સાનિધ્યમાં આપણે યજ્ઞ નારાયણની સાનિધ્યમાં આપણે યજ્ઞ કરવા બેસવાનું છે. આવું બધાએ મનમાં સંકલ્પ કર્યો તો એ સંકલ્પ તમારો આજે માતાજીની કૃપાથી પરિપૂર્ણ થાય છે. બધાએ મનમાં બોલો ત્રણ વાર વિષ્ણવે નમઃ. હરિ વિષ્ણુ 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 શ્રીમદ ભગવત મહાપુરુષ વિષ્ણુ રાગ પ્રવર્તમાને શ્વેતહરે કલો કલયુગના પ્રથમ ચરણે ભૂરકે ભરતખંડે જંબુદ્વીપે નર્મદાના ઉત્તર ભાગે કન્યાકુમારી નામની શિલસાલી વાહિની માસોત્તમ માસે પવિત્ર માસે સંવત બે હજાર બ્યાસી ના આજે પોષ માસે કૃષ્ણ પક્ષે ત્રયોદશા બુધવારસ્ય. બધા મનમાં બોલો મમ તમારું નામ લ્યો, બોલો આત્મનમ શ્રુતિ સ્મૃતિ પુરાણોતક વેદોક્ત શુભ પુણ્ય ફલ પ્રાપ્ત્યાર્થે એવં સુખ શાંતિ ઐશ્વર્ય સંપત્તિ મનની મનોકામના સિદ્ધ્યર્થે આજે વિહત મેલડી માના સાનિધ્યમાં યજ્ઞ કર્મ નિમિત્તે માં મેલડી માતા યજ્ઞ કર્મ યથાશક્તિ મંત્રોચ્ચાર યથાશક્તિ સમય યથાશક્તિ દ્રવ્ય મહામ કરે છે.
જે ચમચી પાણી છે ગણપતિ દાદાના ચરણો એટલે કે પગ ઉપર છોડી દો, ખાલી કરી નાખો.
અને ચમચી મેં કીધું પાછી લોટીમાં મૂકી દેવી. ચમચી લોટીમાં ચમચી મૂકી દો અને બધા ભાઈઓ અને બહેનો ડાબા હાથમાં ચોખા રાખો. જેમાં ડાબા હાથમાં ચોખા રાખવાના છે.
ડાબા હાથમાં ચોખા રાખો, એની પર જમણા
આવે એટલે મૂકી દો.
પાણી આમ જો આવી રીતે આમ ઢાંકી દો.
ચાલો, તે ભૂતા એ ભૂતા ભૂમિ સંસ્થિત એ ભૂતા વિઘ્ન કરતા રસ્ત નશંતુ સ્વાજ્ઞા અપકર્મંતુ ભૂતાની પિચાચાના સર્વતા દિશમ સર્વેષામ વિરોધન પૂજા કર્મે સમા.
હવે જો ઈ ડાબા હાથમાં હતા એને આમ ફેરવી નાખો, એટલે આમ જમણા હાથમાં લઈ લો ચોખા બધાએ. હાલો, બધાએ જમણા હાથમાં આવી ગયા ચોખા.
તમારા મસ્તક ઉપર લ્યો પછી
હવે ઈ તમારા મસ્તક ઉપર લઈ જાઓ આવી રીતના. જો
અને ચારે ચાર દિશામાં ખાલી કરી નાખો.
ખાલી કરો આવી
ઓમ ઉત્તરે સોમાય નમઃ, મધ્ય બ્રહ્મણે નમઃ, પશ્ચિમ અરુણા નમઃ, દક્ષિણે યમા.
રીતના.
હવે બહેનો નહીં, ભાઈઓ છે. પગ ડાબો છે, એ ડાબા પગની એડી જમીનમાં ત્રણ વાર પસાડો. કોણ? બહેનો નહીં, ભાઈઓ.
ભાઈઓ ખાલી ડાબા પગની એડી ત્રણ વખત જમીન ઉપર પછાડો ભાઈઓ ખાલી.
ચાલો, પછી પલોઠી વાળી જાઓ. ત્રણ વાર જમીન ઉપર પગ ડાબાની આપણે ત્રણ વાર પસાડી. એનો અર્થ શું થયો? પ્રભુને કરી પ્રાર્થના કે મારા પાપનો નાશ કરો, મારા ક્રોધનો નાશ કરો, મારા અભિમાનનો નાશ કરો, મારા રોગનો નાશ કરો અને મારા શત્રુ એટલે કે મારા દુશ્મનો તમે નાશ કરો. ફરીવાર હાથમાં ફૂલ ચોખા રાખો અને બે હાથ જોડી આપણે દક્ષિણ દિશામાં સ્થાપન કર્યું છે, કાળું સ્થાપન. એ સ્થાપન છે કાળ ભૈરવ દાદાનું. તો બધા બે હાથ જોડી નમસ્કાર કરી અને મનમાં બોલો ઓમ કાળ ભૈરવાય નમઃ. કાળ ભૈરવ દાદાને આપણે યાદ કરવાના છે. બાર બાર વંદન, બાર બાર વંદન, ભૈરવ કે ચરણો में બાર બાર વંદનમ, બાર બાર વંદનમ, जार બાર વંદનમ. કાળ ભૈરવ કે ચરણો में બાર બાર વંદનમ. તીક્ષ્ણ મહાકાલ કલ્પનમ રહે પરમ, બાર બાર વંદનમ, બાર બાર. દક્ષિણ દિશાએ કાળ ભૈરવ પ્રાર્થના પૂર્વક
અનંત કોટી વાર નમસ્કાર સમર્પયામિ. ચોખા ત્રાસમાં મૂકી દો.
ત્રાસમાં મૂકી દો. ફૂલ ચોખા ત્રાસમાં મૂકી દો. પછી ફરીવાર ફૂલ ચોખા હાથમાં રાખો. એ ફૂલ ચોખા હાથમાં રાખી હવે મનમાં ધ્યાન ધરવાનું છે, કૃષ્ણ પરમાત્માનું ધ્યાન ધરવાનું. કોનું? દ્વારકાધીશ. તો આ કૃષ્ણ પરમાત્માનું ધ્યાન ધરી બધાએ ત્રણ વાર મંત્ર બોલવાનો છે. મંત્ર કયો સાંભળજો. મંત્ર તમારે બોલવાનો છે ઓમ નમઃ ભગવતે વાસુદેવાય નમઃ. કયો મંત્ર? ઓમ નમઃ ભગવતે વાસુદેવાય નમઃ. આ મંત્ર બધાએ મનમાં ત્રણ વાર બોલવાનો છે. કરા રવિંદ ન પદા રવિંદ મુખારવિંદ ન વિનિવેશયંતમ વટમ પત્ર શપુટે શયાન બાલમ
સ્વરામી રામ કૃષ્ણ હરે હે નાથ નારાયણ
શ્રી કૃષ્ણ નમઃ પુષ્પાણી
ચોખા ત્રાસમાં મૂકી દો.
હાલો ફરીવાર હાથમાં ફૂલ ચોખા રાખો. હાથમાં ફૂલ ચોખા રાખી આપણા અહીંયા મેલડી માના મંદિરની બાજુમાં દીવો ચાલુ છે આપણે, તો દીવો ચાલુ છે, બધાએ મનમાં દીપ દેવતાનું ધ્યાન ધરવાનું છે. શા માટે ભાઈ? કે કોઈ પણ પ્રકારનું, આ સાંભળની વાત છે આ, કે આપણે કોઈ પણ પ્રકારનું કર્મ કરીએ ભાઈ, સારા કર્મ કરીએ, ખરાબ કર્મ કરીએ, પાપ કર્મ કરીએ, પુણ્ય કર્મ કરીએ, સારા કર્મ કરીએ, અશુભ કાર્ય કરીએ, શુભ કાર્ય કરીએ, તો સમાજ એ વાત છે, તમારું અને મારું આજ નહીં તો કાલ મૃત્યુ નક્કી છે. સાંભળજો ભાઈ, મૃત્યુ તો આપણું નક્કી છે, પણ આપણે સારા કર્મ કરશું તો ભગવાન આપણને બીજા જન્મમાં સારા એવા ફળની પ્રાપ્તિ કરાવશે. બાકી તમે જે કર્મ કરશો ને એ કર્મ ભોગવ્યા છૂટકો છે નહીં. જે આપણે કર્મ કરશું આ કર્મની આપણને ફળની પ્રાપ્તિ થશે. મેં તમને કીધું, સારા કર્મ કરીએ, ખરાબ કર્મ કરીએ, પાપ કર્મ કરીએ, પુણ્ય કર્મ કરીએ, એના સાક્ષીઓ આઠ સાક્ષીઓ કયા કયા? દીપ દેવતા, સૂર્ય દેવતા છે, ચંદ્ર દેવતા છે, જળ દેવતા છે, ભૂમિ દેવતા છે, દિવસ છે, રાત્રિ છે, એટલે આઠમો આપણે અંતરાત્મા. તમને મને ક્યારે ખરાબ વિચાર મનમાં આવે, ખોટું કરવાનો વિચાર આવે ને, તો એકવાર આપણું મન ના પાડે આ વસ્તુ કરાય નહીં, કારણ કે ખરાબ કર્મ કરવાથી આપણને કોઈ દિવસ સારા ફળની પ્રાપ્તિઓ થતી નથી. બે હાથ જોડી નમસ્કાર કરી અને કરો પ્રાર્થના, હે દીપ દેવતા, આપણા સાક્ષી છે દીપ દેવતા, કે દીપ દેવતા આજે વિહત મેલડીમાના સાનિધ્યમાં જે કાંઈ યજ્ઞ કરવા, જે કાંઈ પૂજા કર્મ, જે કાંઈ ધર્મ કાર્ય કરવા તારે પધાર્યા છે, તમે એના સાક્ષી બનજો અને આ કર્મના ફળની મને, મારા પરિવાર અને મારા કુટુંબને સારા એવા ફળની મને પ્રાપ્તિ કરાવજો. બધા મનમાં બોલો ત્રણ વાર, ભો દીપ દેવતાય નમઃ. ભો દીપ દેવ ગર્ભત્વ કર્મ સાક્ષી કૃત યાવત કર્મ સમાપ્તિ. દીપદેવતાભ્યો નમઃ. ગંધા પુષ્પાણી
સમર્પયામિ. ફૂલ ચોખા ત્રાસમાં મૂકી દો.
હાથમાં ફૂલ ચોખા ફરી ફરીવાર ફૂલ ચોખા રાખો. તો પૂજામાં ધ્યાન આપજો અને પૂજા લાંબી હાલશે, તમને કોઈ કંટાળો ન લાવતા. પૂજા કરશું, કારણ કે આખો દિવસ શું કરવું આપણે? આખો દિવસ પૂજા, ભગવાનના પાઠ, ભક્તિ, સત્સંગ, સ્તુતિ કરવાની છે. આપણે આજે જે કાંઈ કરશું એ ફળની બધી આપણે પ્રાપ્તિઓ થશે. ચાલો, હાથમાં ફૂલ ચોખા ભાઈ રાખો. હવે આપણે પૂજા કરવાની છે ગણપતિ બાપાની. કે ગણપતિ બાપા, તમે સૂક્ષ્મ રીતે અત્યારે અમારા આંગણે અહીંયા પધારો.
રવિવારે
કયું આંગણું છે અત્યારે? વિહત મેલડી માનું. કે ગણપતિ બાપા, તમે સૂક્ષ્મ રીતે અત્યારે અમારા આંગણે પધારો અને હું તમારી પૂજા કર્મ અર્ચના કરું, તમે એનો સહર્ષ સ્વીકાર કરજો. અને તમે વિઘ્નહર્તા દેવ છો, તમારા જીવનમાં, મારા પરિવારમાં અને મારા કુટુંબમાં કોઈ પણ પ્રકારના વિઘ્ન હોય, બધા વિઘ્ન દૂર કરી ઘરમાં, પરિવાર, કુટુંબમાં સુખ અને શાંતિ પ્રાપ્ત કરાવજો. બધા મનમાં બોલો ઓમ ગણપતે નમઃ. આર્ય ગણપત ગમ હવામહે પ્રિયાણાંત્વા પ્રિયપતિ ગમ હવામહે નિધિનાંત્વા નિધિપત ગમ હવામહે ભવ સોમ અહમજાને ગર્ભત્વમજાસી ગર્ભધમ ગમ ગણપતે નમઃ આહ્વયામિ.
તો ફૂલ ચોખા ત્રાસમાં મૂકી દો.
ફરીવાર હાથમાં ફૂલ ચોખા રાખો. આપણે જે મંત્ર બોલ્યા એ મંત્ર દ્વારા આપણે ગણપતિ બાપાને આમંત્રણ આપ્યું. આમંત્રણ આપ્યું એટલે બેસવા માટે ગણપતિ બાપાને આપણે આસન અર્પણ કરવાનું છે. હરિ ઓમ રત્ન સમાયુક્ત કાર્તસ્વર વિભૂષિતમ સિદ્ધિ બુદ્ધિ શ્રી મહાગણપતે નમઃ. આસનાર્થે
અક્ષતાં સમર્પયામિ. ચોખા ગણપતિ દાદા આગળ મૂકી દો.
સમજાય. જો ભાઈઓ છે ને, પેલા સાંભળો વાત, પેલા સમજજો. ભાઈઓ પાણીની બે ચમચી ગણપતિ બાપાના પગ ઉપર, સાંભળો, બે ચમચી મુખ ઉપર.